પોઈન્ટ બે. પ્રશ્ન પહેલાનો પહેલો અને બીજો દાખલો, કિંમત શોધવાની છે. તો આમાં ઉપયોગ કોનો કરવાનો છે? ખૂણાનો કોષ્ટક વાળું, બરાબર? ચાલો પહેલો દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો પહેલા તો અહીંયા હું આખું બધી રકમ લખું છું. શરૂઆત કરીએ એટલે સાઈન સાઠ ગુણ્યા કોસ ત્રીસ પ્લસ સાઈન ત્રીસ ગુણ્યા કોસ સાઠ. હવે આ લખજો, આ રકમ તો આપી હોય પછી આ પાછું લખવાનું, કેમ કે તમારે ડાયરેક્ટ નહીં કરતા કિંમત. હાલો, સાઈન સાઠ ની કિંમત કેટલી? રૂટ થ્રી ના છેદમાં બે. અહીંયા આવશે ગુણ્યા કોસ ત્રીસ ની કિંમત કેટલી? એટલે આની પણ રૂટ થ્રી ના છેદમાં બે. અહીંયા આવશે પ્લસ સાઈન ત્રીસ એક ના છેદમાં બે, આની એની પણ એક ના છેદમાં બે. સિમ્પલ, ખબર પડે કે નહીં? ચાલો હવે કઈ નથી, આ બે વચ્ચે ગુણાકાર, આ બે વચ્ચે ગુણાકાર. તો અહીંયા ગુણાકાર એટલે અંશનો અંશ સાથે ગુણાકાર, છેદનો છેદ સાથે. રૂટ થ્રી નો રૂટ થ્રી સાથે ગુણાકાર થાય તો શું થઈ જાય? ત્રણ થઈ જાય કે નહીં? ત્રણ થઈ જાય. બે નો બે સાથે ગુણાકાર થાય તો શું થાય? ચાર થઈ જાય કે નહીં? ચાર થઈ જાય. ચાલો પ્લસ એક નો એક સાથે ગુણાકાર એટલે એક, બે નો બે સાથે ગુણાકાર એટલે સરવાળો છે, છેદ સમાન છે, તો તો આપણે ડાયરેક્ટ ત્રણ પ્લસ એક કરી અને છેદમાં કેટલા મૂકશું? ચાર. ચાર ના છેદમાં કેટલા? ચાર. ચાર એકુ ચાર, એટલે કેટલો જવાબ આવશે? એક. સમજાય બરોબર? ખબર પડી? આ દાખલાના બે ગુણ હોય. કેટલા ગુણ હોય? બે. પૂછાયેલા છે, ઘણી વખત પૂછાય છે હો, અને પૂછાવાની શક્યતા રહે છે. અહીંયા ધ્યાન આપવાનું, બરોબર? તમે ગોતવામાં રહો માં કે કોઠો હાસુ લખાયું કિંમત કે ખોટી લખાવી, બરોબર? ચાલો આગળ વધીએ. હવે ઈ ગોતવામાં રહે ને ત્યાં દાખલો પૂરો થઈ ગયો. અહીંયા બે આ પર ગોતવામાં હતા ત્યાં મેં અહીં પૂગી ગયો હતો, અહીંયા ગોતી લીધું તો એ હાસુ તો નીકળ્યું કે હારું હાસુ છે. એ કોઠો જોવામાં રહ્યો તો કોઈ જ મેળ જ નહીં આવે. હવે એ જોઈ જોઈને છે તોય તમે ફાફા મારો છો હો, તો ન્યા શું થાય તમારું? ચાલો ટુ ગુણ્યા, જો અહીંયા ટુ છે, ગુણ્યા ટેન સ્ક્વેર પિસ્તાલીસ. ટેન પિસ્તાલીસ ની કિંમત શું? એક. તો અહીંયા એક નો શું થઈ જશે? સ્ક્વેર પ્લસ અહીંયા જોજો કોસ સ્ક્વેર ત્રીસ, તો કોસ ત્રીસ ની કિંમત શું? રૂટ અને કૌંસ આખાનો સ્ક્વેર માઇનસ સાઈન સાઠ ની સાઈન સાઠ ની કિંમત શું છે?
બે અને કૌંસ આખાનો. બસ, હવે અહીંયા જો બે ના બે, એક નો સ્ક્વેર એક થાય કે નહીં? બે કુ બે, અથવા આપણે અહીંયા રહેવા દઈએ બે એક પ્લસ, અહીંયા કૌંસ છૂટો કરો બંનેનો, રૂટ થ્રી. અહીંયા શું થઈ જશે? રૂટ થ્રી નો સ્ક્વેર એટલે કેટલો થઈ જશે? ત્રણ. બે નો સ્ક્વેર કેટલો થઈ જશે? ચાર. અહીંયા પણ ત્રણ ના છેદમાં ચાર. હવે જો અહીંયા પ્લસ ત્રણ ના છેદમાં ચાર ને માઇનસ ત્રણ ના છેદમાં ચાર, એટલે આ બે તો ગયા કે નહીં? તો બચ્યું તો બે એકુ. બસ, જવાબ થઈ ગયો પૂરો બે. ખબર પડે? એટલે અહીં પાછા કરવામાં ન રહેતા, ત્રણ માઇનસ ત્રણ કરો ને ચાર છેદમાં ના, ખબર જ હોય સમાન છે ને પ્લસ માઇનસ છે તો શું થઈ જાય? ઉડી જ જવાના છે. રેડી? તો સિમ્પલ આ દાખલા હતા બે, લખી લ્યો.